નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 15/5/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 3052. પછી છે ઈસબગુલ, જે છે 2050થી 2811 અને તલ સફેદ જે છે 1571થી 1600. પછી આગળ છે રાયડો, જે છે 1090થી 1250. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1051 અને ઊંચા ઊંચો ભાવ છે 6155. જીરું જે છે 3800થી 5101. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1271થી 1271. સુવા જે છે 1014થી 1720 અને મેથી જે છે 972થી 972. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.